ઓલરેડી ચૈતર વસાવા જેલની બહાર તો આવી ચૂક્યા છે, પરંતુ લોકોમાં હજુ સુધી ગેરસમજ છે કે ભાઈ, ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં રહે છે. મિત્રો, વાત કરીએ તો કે ભાઈ, ચૈતર વસાવા જેલની બહાર તો આવ્યા છે, પરંતુ એ અચાનક આવ્યા એનું કારણ આપણે વિચાર ના કરીએ આ પ્રકારની એની અપડેટો છે. હજુ સુધી લોકોમાં ખબર નથી કે લોકો જાણતા નથી ચૈતર વસાવા બીજેપી પાર્ટી જોઈન્ટ કરવા તરફ જઈ રહ્યા છે, કારણ કે ચૈતર વસાવાને જેલની બહાર આવવાનું કારણ એ છે કે ભાઈ, ચૈતર વસાવા ભૂપેન્દ્રભાઈ પટેલને મળ્યા હતા, જે આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી છે. એને મળીને પછી એને જામીન અરજી મંજૂર કરવામાં આવી અને ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે. તો મિત્રો, આપણે જાણી શકીએ કે ભાઈ, ચૈતર વસાવા બીજેપી પાર્ટી પણ જોઈન્ટ કરી શકે છે. અને ઘણા મિત્રો એવું નહોતા કે એ વિચારતા હતા કે ચૈતર વસાવા બીજેપી પાર્ટીમાં જઈ શકશે, પરંતુ ચૈતર વસાવાનો કોઈ ગેરંટી નથી, કારણ કે એ પોતે ઘણા કેસોમાં ફસાઈ ચૂક્યા છે, જેવા કે એના પર 18 કે 19 કેસો લાગ્યા છે. આપણે વાત કરીએ તો હાર્દિક પટેલની. હાર્દિક પટેલ પહેલાં કોંગ્રેસના જે નેતા, યુવા લીડર હતા, પરંતુ એ પણ બીજેપીમાં જઈને એના જે કેસો છે, 30 કે 35 કેસો લાગ્યા હતા હાર્દિક પટેલ પર. એના કેસો બીજેપી પાર્ટી જોઈન્ટ કરતાં જ અચાનક ધડાધડ બધા કેસો સોલ્વ થઈ ગયા. તો એવું કામ છે મિત્રો કે ગમે તેવી ટોપ લેવલની ટોપ હોય, એ પાર્ટીમાં જઈને એનું બધું કામ સમાપ્ત થઈ જતું હોય છે, એટલે બધું ક્લિયર થઈ જતું હોય. તો ચૈતર વસાવાની વાત કરીએ તો ચૈતર વસાવા પર 18-19 કેસો લાગ્યા, તો ચૈતર વસાવા બીજેપીમાં જાય તો બધું એનું સાફ થઈ જાય એવું છે. તો મિત્રો, ચૈતર વસાવા બીજેપી જોઈન્ટ કરશે તો લોકોમાં થોડી ગભરાહટ થશે. ચૈતર વસાવાના જે ચાહકો છે એ ચૈતર વસાવા વિરુદ્ધ જઈ શકે છે, કારણ કે ચૈતર વસાવાના જે ચાહકો એ એટલા બધા હતા કે ના પૂછો વાત. ચૈતર વસાવાના જે મત વિસ્તારમાં ચૈતર વસાવા એટલી બધી લોકચાહના મેળવી અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં જે ટ્રાઇબલ એરિયો ખાસ કરીને, તો એમાં ચૈતર વસાવાના ખૂબ સપોર્ટરો હતા. પરંતુ ચૈતર વસાવા બીજેપીમાં જાય તો ચૈતર વસાવા વિરુદ્ધ લોકો જઈ શકે છે. પરંતુ ચૈતર વસાવા બીજેપી જોઈન્ટ કરશે તો બધાને ખબર પડશે. અત્યારે ફિલહાલ તો ચૈતર વસાવા એમના દમ પર એમની પાર્ટીમાં મજબૂત નેતા છે અને ચૈતર વસાવાને આમ આદમી પાર્ટીના ખૂબ મોટા લીડર, નેતા બનાવવાના કોશિશ જે અરવિંદ કેજરીવાલ છે, જે પાર્ટીના મુખ્ય નેતા, એમ અરવિંદ કેજરીવાલ દ્વારા ચૈતર વસાવાને ખૂબ મોટી જવાબદારી પણ આપવામાં આવી છે. પરંતુ ચૈતર વસાવા જેલની અંદરથી બહાર જ આવ્યા છે, પરંતુ લોકોમાં હજુ ડર છે કે ભાઈ, ચૈતર વસાવા બીજેપી જોઈન્ટ કરશે તો લોકોનું અલગ અલગ વિચાર છે કે ચૈતર વસાવા આપણી જ જોડે રહેશે, પછી બીજેપીમાં જતા રહેશે. તો મિત્રો, નવી નવી અપડેટો આપણી ચેનલ પર આવતી રહેશે. તો મિત્રો, પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરો, જેથી તમામ વિડીયો તમારા થકી પહોંચી જાય. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલો જ. ફરી મળીશું એક તરત જ બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.